જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણા નવા ચેપ્ટર એટલે કે પાર્ટ વનનું છેલ્લું એટલે કે ચોથું ચેપ્ટર, સામયિક શ્રેણી. હવે શ્રેણી તો આપણને ખબર જ છે, શ્રેણી શ્રેઢી આગળ આપણે દસમા અગિયારમા ધોરણમાં ભણી જ ગયા છીએ, અગિયારમા ધોરણમાં ગુણોત્તર શ્રેણી પણ ભણ્યા છીએ. હવે સામયિકનો મતલબ શું થાય? તો ચલના સંદર્ભમાં મિત્રો આગળ આપણે સહસંબંધ નિયત સંબંધ ભણી ગયા છીએ. નિયત સંબંધમાં એક સ્વતંત્ર ચલ લેતા હતા અને બીજો હતો આધારિત ચલ. એ જ રીતે સામાયિક શ્રેણી એટલે જે સ્વતંત્ર ચલ છે એને આપણે સમય તરીકે લઈશું. જનરલી નિયત સંબંધમાં એક્સ અને વાય લેતા હતા. હવે આ ચેપ્ટરની અંદર આપણે સ્વતંત્ર ચલને સમય એટલે કે ટી તરીકે લઈશું. એ સમયના અંદર વર્ષ, મહિનાઓ, અઠવાડિયા, દિવસો, કલાકો ગમે તે માહિતી આપણને આપી શકે, પણ પહેલો સ્વતંત્ર ચલ આપણો હશે સમય. સમય ઉપર આમ પણ કોઈ નિયંત્રણ હોતું નથી. હવે સમય આધારિત જ્યારે પણ આંકડાઓને માહિતીને ગોઠવવામાં આવે છે, વ્યવસ્થિત રીતે એકત્રિત કરવામાં આવે છે, એના ઉપરથી જ આપણને સામયિક શ્રેણી મળે છે. તો મિત્રો, સૌથી પહેલા સામયિક શ્રેણીનો આપણે અર્થ જોઈ લઈએ. અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને આપણે કહીએ છીએ સામયિક શ્રેણી. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે કહેવું હોય તો વર્ષ અનુસાર મળેલી વસ્તીના આંકડાઓની શ્રેણી, ટૂંકમાં વસ્તીની શ્રેણી કહી શકો તમે. તે જ રીતે કોઈ પણ એક વસ્તુના ઉત્પાદનના આંકડાઓની છેલ્લા દસ વર્ષની શ્રેણી, ત્યારબાદ એ જ રીતે નફાના આંકડાઓની દસ વર્ષની શ્રેણી. ઘણા બધા ઉદાહરણો કહી શકાય, પણ એ બધું કોના પર આધારિત હશે? સમય ઉપર, એટલે કે વર્ષ ઉપર કહી શકો, મહિના ઉપર કહી શકો. તો એને આપણે કહીએ છીએ સામયિક શ્રેણી. હવે આપણે સામયિક શ્રેણીની વ્યાખ્યા જોઈ લઈએ તો નિયત સમયે લેવામાં આવેલ અવલોકનોના સમૂહને આપણે કહીએ છીએ સામયિક શ્રેણી. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અર્થ પૂછે, વ્યાખ્યા પૂછે, બે અલગ અલગ આમાં આપેલું જ છે. ખાસ ધ્યાન રાખવાનું, વ્યવસ્થિત રીતે જે પૂછે તે આપણે એમાં લખવાનું રહેશે. ટૂંકમાં સામયિક શ્રેણીને ટૂંકમાં આપણે સમજવું હોય આપણી ભાષામાં તો સમય અનુસાર જે તે સમય ઉપર આધારિત બીજો ચલ હોય, કોઈ પણ વસ્તુ હોઈ શકે, ઉત્પાદન હોઈ શકે, ત્યાર પછી નફાના આંકડા, વેચાણના આંકડા, વસ્તીના આંકડા, બધા જ આંકડાઓ જે સમય ઉપર આધારિત છે એને આપણે વ્યવસ્થિત રીતે ગોઠવીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરીએ મિત્રો, તો એના પરથી આપણને મળશે સામયિક શ્રેણી. હવે સામયિક શ્રેણી માટે મિત્રો મેં કીધું એ પ્રમાણે સ્વતંત્ર ચલ આપણે ટી લઈએ છીએ. આધારિત ચલ માટે મિત્રો વાય ટી લખવામાં આવશે, બરાબર? એટલે ટી માટે શરૂઆતની કિંમત આપણી હોઈ શકે one two three four five, જેટલા પણ અવલોકનો હોય. આના માટે વાય વન વાય ટુ, કારણ અત્યારે આપણી સમક્ષ કિંમતો નથી. તો આ રીતે આપણે એની સામયિક શ્રેણી એકદમ ઇઝીલી લઈ શકીએ છીએ. અલગ અલગ કિંમતોના અનુસાર તમને આધારિત ચલના સાથે સંલગ્ન સામયિક શ્રેણી આપવામાં આવશે અને એનો અભ્યાસ કરવાનો છે. અને જેના સંદર્ભમાં મિત્રો આપણે એક સુંદર મજાનો ચાર્ટ જોવાનો છે.
બરાબર? તો સામાયિક શ્રેણીના ઘટકોનો એક ચાર્ટ આપણે જોઈ શકીએ છીએ મિત્રો. એમાં સામાયિક શ્રેણી છે, એમાં દીર્ઘકાલીન ઘટક, જેને આપણે વલણ કહીએ છીએ મિત્રો. હવે દીર્ઘકાલીન એટલે લાંબા ગાળા માટે, છેલ્લા દસ પંદર વર્ષમાં મિત્રો તમે કોઈ પણ વસ્તુ, જે જનરલી આપણે ફોર એક્ઝામ્પલ કહીએ ઘઉંના ભાવ, તો છેલ્લા દસ પંદર વર્ષ એટલે લાંબા ગાળામાં તમે જોશો તો એના ભાવ સદંતર રીતે વધ્યા જ કરે છે, બરાબર? અથવા અમુક શ્રેણી એવી હોય જેની અંદર લાંબા ગાળે ઘટાડો જોવા મળે. ફોર એક્ઝામ્પલ ટીબી, ટીબીના રોગના દર્દીઓ અથવા ટીબીના રોગના લીધે થતા મૃત્યુની સંખ્યા એ છેલ્લા પંદર વર્ષની સરખામણીમાં, પંદર વર્ષ પહેલા અને આજની સરખામણી કરો દર વર્ષના સંદર્ભમાં, તો એ આંકડામાં ઘટાડો જોવા મળે છે. તો વલણ એટલે એક પ્રકારનું, આપણે અર્થની ડિટેલમાં ચર્ચા નથી કરતા અત્યારે, રિવિઝન સેશન છે એટલે ઓલમોસ્ટ આપણું વલણ એટલે એક પ્રકારની વધઘટ જોવા મળે છે. તમને વધારો પણ જોવા મળી શકે, જેમ મેં તમને ઘઉંના ભાવની શ્રેણી કહી એ જ રીતે ઘટાડો પણ જોવા મળી શકે છે, જેમ પણ કોઈ પણ એક રોગના લીધે થતા મૃત્યુની સંખ્યા, જૂનો રોગ હોય તો, બરાબર, તો એના સંદર્ભમાં શ્રેણી ઘટતી જોવા મળે છે. એટલે વલણના પ્રકારો કહી શકીએ આશરે વધતું વલણ અને ઘટતું વલણ, બરાબર? અમુક વાર વધ ઘટ પણ જોવા મળે, ઘટ વધ પણ જોવા મળે. બાકી મુખ્યત્વે બે પ્રકારો જોઈ શકીએ છીએ આપણે. વલણને આપણે દીર્ઘકાલીન ઘટક ગણીએ છીએ. મુખ્ય આપણે ભણવાનો છે આ ચેપ્ટરમાં વલણનો ભાગ, દીર્ઘકાલીન ઘટક, જેની અલગ અલગ રીતો આપણે આ ચેપ્ટરમાં જોઈશું. ત્યારબાદ અલ્પકાલીન ઘટક છે મિત્રો. અલ્પકાલીન ઘટકમાં મુખ્ય બે વિભાગ પડે છે. એક છે નિયમિત ઘટક. નિયમિત ઘટકમાં પહેલું જે છે એ છે ચક્રીય ઘટક. ચક્રીય એટલે કોઈ એક કિંમત સમય અનુસાર આગળ વધતા જાઓ અને પુનઃ પાછા એ જ જગ્યાએ આવો તો એક ચક્ર પૂર્ણ થાય છે. એ જ રીતે કોઈ વસ્તુનો ભાવ વર્ષો પહેલા કોઈ હોય અને પાછો એનો એ તમને જોવા મળે તો ત્યારે એક ચક્ર પૂર્ણ થાય છે. એટલે એવા ઘટકને આપણે ચક્રીય ઘટક કહીએ છીએ. વધઘટ જે છે એ ચક્રીય વધઘટ પણ કહી શકાય છે. ત્યાર પછી બીજો ઘટક છે મોસમી ઘટક. આપણે ખબર જ છે કે અમુક ધંધાઓ જે છે, જેમ કે ફટાકડાનો ધંધો કરીએ છીએ, ત્યારબાદ રંગનો હોળી સમયે, બરાબર, ત્યારબાદ નવા કપડાં જે છે એ આપણને ખ્યાલ છે દિવાળી સમયે વધારે વેચાણ થતું હોય. સુતરાઉ કપડાનું વેચાણ આપણને ઉનાળા દરમિયાન વધુ જોવા મળે છે. સ્વેટર, જેકેટ, ટોપી, પટ્ટી જે પહેરતા હોઈએ છે ઠંડીમાં, શિયાળા વખતે વેચાણ વધારે થતું હોય છે. એટલે અમુક મોસમ અનુસાર જે કિંમતો આપણે અવલોકિત કરતા હોઈએ છીએ, અવલોકન કરતા હોઈએ છીએ, એનો સમાવેશ મોસમી ઘટકની અંદર થશે. અને ત્યાર પછી છેલ્લો ઘટક છે આપણો ચોથો ઘટક, જેને આપણે અનિયમિત ઘટક કહીએ છીએ. નામમાં જ અનિયમિત આપ્યું છે, એટલે કોઈ પણ માહિતી જે હોય સામયિક શ્રેણીની માહિતીની અંદર જે પણ ફેરફારો અનિયમિત હોય, એટલે કે ફોર એક્ઝામ્પલ કુદરતી હોનારત થઈ ગઈ, ભૂકંપ આવી ગયો, બરાબર, દાવાનળ ફાટ્યો, અથવા તો અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, બરાબર, વધુ વરસાદ, પૂર આવી ગયો અથવા તો દુષ્કાળ પડ્યો, તો એના લીધે જે સદંતર એકદમ જ સડન ચેન્જીસ જોવા મળે, અનિયમિત રીતે કોઈ કૃત્રિમ ભાવ વધારો અથવા ઘટાડો જોવા મળે અથવા વેચાણના ઉત્પાદનના આંકડામાં વધઘટ અનિયમિત જોવા મળે, તો આ કુદરતી હોનારતના લીધે હોઈ શકે છે. આ સિવાય માનવ સર્જિત હોનારત પણ હોઈ શકે અનિયમિત વધઘટની અંદર, જેમ કે તોફાનો થાય, હડતાલ પડે, હુલ્લડ થાય, તો એ સમયે એકદમ જ કોઈ પણ વસ્તુઓના ભાવ એકદમ વધી જતા હોય છે અથવા વસ્તુ મળતી નથી, એની માંગ વધે છે પણ એનો પુરવઠો પહોંચી વળતો નથી. તો આ બધી જે અવલોકન કરવાની વસ્તુઓ છે તમને જોવા મળશે અનિયમિત ઘટકમાં. તો મિત્રો મુખ્ય ચાર ઘટકો છે. દીર્ઘકાલીન ઘટક જેને આપણે વલણ કહીએ છીએ. અલ્પકાલીન ઘટકની અંદર બે વિભાગ છે, નિયમિત ઘટક જેમાં ચક્રીય ઘટક અને મોસમી ઘટક, અને અનિયમિત ઘટકની અંદર તો આપણે વાત કરી. સંકેતની અંદર વલણને ટ્રેન્ડ કહેવાય, એનો સંકેત ટીટી લખાય છે. સિઝનલ જે એટલે કે મોસમી ઘટક માટે સિઝનલ એસ વપરાય છે એટલે એસટી. સાયક્લિકલ એટલે કે ચક્રીય માટે સાયક્લિકલ વર્ડ શબ્દ વપરાય છે અંગ્રેજીમાં એટલે સી, અને છેલ્લે અનિયમિત એને રેન્ડમ કહેવાય છે એટલે એના માટે આર. આના ઉપરથી એક અગત્યનો પ્રશ્ન છે કે સામાયિક શ્રેણીનું ગાણિતિક મોડેલ સમજાવો, તો એમાં આપણે લખીએ છીએ વાયટી બરાબર T T plus S T plus C T plus R T. T નીચે સબસ્ક્રિપ્ટમાં સ્મોલ લખીએ છીએ, બાકી આ જે છે એમાં તમે આપણે નીચે લખવું પડે જ્યાં ટી શું છે, એસ શું છે, સી શું છે અને આર શું છે, બરાબર. એ બધા જ મુદ્દાઓ આપણે ઓબ્જેક્ટિવમાં પૂછે ત્યારે સેક્શન બીમાં સમજાવવા જોઈએ. તો મિત્રો આ જે છે નાનકડો ભાગ થયો આપણો થિયરીના સંદર્ભમાં, એક પ્રકારની પ્રસ્તાવના જ થઈ ગઈ. ડિટેલમાં ક્લાસમાં તો આપણે ભણ્યા જ છીએ, બરાબર. હવે આના સાથે સંલગ્ન મુખ્ય વલણના દાખલાઓ ભણવાના છે. વલણના અભ્યાસની ત્રણ રીતો છે, આલેખની રીત, ન્યૂનતમ વર્ગોની રીત અને ત્રીજી જે છે એ છે ચલિત સરેરાશની રીત. તો સૌથી પહેલી રીત આપણે અત્યારે જોવાના છીએ જે છે આલેખની રીત. અગાઉ આપણે સામાયિક શ્રેણીનો અર્થ જોયો, એના અગત્યના ઘટકો જોયા. ત્યારબાદ હવે આપણે જે સૌથી અગત્યનો ઘટક છે વલણ, એ વલણ શોધવાની ત્રણ રીતો હોય છે મિત્રો. પહેલી રીત હોય છે આલેખની રીત, બીજી રીત છે ન્યૂનતમ વર્ગોની રીત અને ત્રીજી જે રીત છે એ છે ચલિત સરેરાશની રીત. જેમાંથી પહેલી રીત એટલે કે આલેખની રીતનો ઉપયોગ કરવાના છે મિત્રો. તો પહેલો દાખલો આપણે જોવાના છીએ જેની અંદર આપણે આલેખ દોરીશું. પ્રશ્ન જે છે એની અંદર એ લોકોએ આપણને સ્પષ્ટ કહેલું છે કે દર વર્ષે જહાજોમાં માલ ભરવાની બંદરની ક્ષમતા લાખ ટનમાં આપેલી છે, એની માહિતી આપી છે. આલેખની મદદથી સુરેખ વલણ શોધો. હવે સુરેખ વલણ પહેલા આપણે મૂળ શ્રેણી છે એનું આલેખન કરીશું, એટલે કે એક્સ અક્ષ પર ટી એટલે કે આપણે વર્ષને લઈશું, વાય અક્ષ ઉપર આપણે ક્ષમતા લઈશું. જે આલેખની કામગીરી છે મિત્રો એ આપણે જે પ્રમાણે પહેલા નાનપણથી કરતા આવ્યા છીએ એ પ્રમાણે જ કરવાની છે. એક્સ અક્ષ પર ટી લેવામાં આવશે અને વાય અક્ષ પર વાય ટી લખીએ છીએ આપણે, સબસ્ક્રિપ્ટ નીચે લખીએ છીએ. સૌથી પહેલું તો વર્ષ આપેલા છે, બે હજાર આઠથી શરૂ થાય છે, એટલે ઉદ્ગમ બિંદુની સાથે પહેલો જે અન પહેલો જે ઇન્ટરવલ છે, પહેલો જે અંતરાલ છે એ જે છે વ્યવસ્થિત ન હોવાથી આપણે નિશાની કરીએ છીએ. ત્યાર પછી એક એક વર્ષનું આલેખન કરવાના છીએ. તો પ્રક્રિયા જે છે જૂનામાં આપણે આ કામ આગળ ચેપ્ટર નંબર બે માં કરેલું જ છે મિત્રો, જેની અંદર આપણે વિકીર્ણ આકૃતિની રીતમાં પણ આ જ કામ કરતા હતા, બરાબર. એટલે સ્કેલ માપની વાત કરીએ મિત્રો, સ્કેલ માપ લખવું રહેશે, આમાં લખવાનું રહેશે. આલેખ પરીક્ષામાં ઓછા પૂછાય છે મિત્રો, તો પણ ધ્યાન રાખવાનું છે. એક સેન્ટીમીટરમાં આપણે લઈશું એક વર્ષ અને વાય ઉપર આપણે એક સેન્ટીમીટરમાં એની અંદર તમારે આપણે કિંમતોનું આલેખન કરવાનું છે. નેવું થી લઈને બસો સુધી જવાના છીએ, એટલે દસ દસ એકમ લેવાના છીએ. એટલે જે એકમના સંદર્ભમાં વાત કરીએ તો દસ એકમ લખો, અથવા પ્રશ્નના સંદર્ભમાં કહીએ તો દસ લાખ ટન લખી શકાય. તો દસ દસ થી શરૂ કરીશું. નાનામાં નાની કિંમત નેવું છે મિત્રો, એટલે પહેલો અંતરાલ આમાં પણ જે છે અનઇવન રહેશે, એટલે માત્ર એક નિશાની કરી દેવાની. ત્યાર પછી નેવું પછી દસ દસ એકમ ઉપર જતા જઈશું. આની અંદર માત્ર આપણે એ જોવાનું છે કે વલણ કઈ રીતે દોરવાનું છે, બરાબર. પહેલા મૂળ શ્રેણીનો આલેખ આવશે, જ્યારે પણ વલણ કીધું હોય ત્યારબાદ આપણે એની અંદર વલણને દોરીએ છીએ, જે એક ઓલમોસ્ટ સરેરાશ માપ જ કહેવાય. અને આલેખની રીત છે મિત્રો, એટલે દરેક વ્યક્તિ અલગ અલગ રીતે વલણ દર્શાવી શકશે, પણ લગભગ જે છે એ આલેખન બધાનું સામાન્ય રીતે એક સમાન થતું હોય છે. સૌથી પહેલા મૂળ શ્રેણી બે હજાર આઠમાં નેવું છે, પહેલું બિંદુ, બિંદુની આજુબાજુ નાનકડું આવું ગોળ કરી દેશું જેથી ક્લિયરલી દેખાય. સત્તાણું, નેવુંની ઉપર સાતમી લીટી, આલેખ પત્રમાં એક્ઝેક્ટ તમને સાતમી લીટી દેખાશે. ત્યારબાદ એકસો ને આઠ, એકસો આઠ એટલે એકસો દસ થી બે લીટી નીચે, અહીંયા આશરે આશરે સમજી લેવું. એકસો ને અગિયાર એટલે એકસો દસ થી એક લીટી ઉપર એપ્રોક્સિમેટલી આટલે. ત્યારબાદ એકસો ને સત્યાવીસ, વીસ થી પાંચમી લીટી પચીસ ની ઉપર બે લાઈન આશરે આશરે થશે, એટલે આપણને મળશે સત્યાવીસ. ત્યારબાદ એકસો ને અડતાલીસ, અડતાલીસ એટલે પચાસ થી થોડું નીચે લઈશું આપણે, એટલે આશરે આશરે આટલે મળશે. ત્યારબાદ એકસો ને ઓગણસિત્તેર છે, એકસો ને ઓગણસિત્તેર, વન સિક્સટી નાઇન, એકસો સિત્તેર થી થોડું નીચે લઈશું અને છેલ્લે છે બસો, બસો એટલે આટલે આપણને મળશે. એટલે મૂળ શ્રેણી છે મિત્રો એ તમે જોઈ શકો છો વધતા ક્રમમાં છે, શ્રેણી વધતા ક્રમમાં છે, બરાબર. તો વલણ જે છે, વલણ એટલે એક પ્રકારનું મિત્રો સરેરાશ માપ, જે આપણે બીજી રીતોમાં આપણે જોવાના પણ છીએ. તો એ દોરવા માટે તમે અહીંયાથી કોઈ એક સુરેખા લઈ શકો, આશરે આશરે જે છે મધ્યમાંથી, જે મૂળ શ્રેણી હોય એની મધ્યમાંથી પસાર થાય એને આપણે વલણ કહીએ છીએ. હવે અલગ અલગ રીતે મિત્રો દોરી શકે, કોઈ આ બિંદુ અને આ બિંદુનો ઉપયોગ કરશે, કોઈ પણ રીતે. હું અહીંયા આધાર તરીકે આ બિંદુનો ઉપયોગ અને આ બિંદુનો ઉપયોગ કરું છું. તો આ જે છે એને આપણે કહીશું વલણ, સરેરાશ જે છે, અને આ જે થશે એ આપણી મૂળ શ્રેણી.
તો મિત્રો આ જે છે આપણને પ્રશ્નમાં પૂછવામાં આવે તો સુરેખ વલણ કેવી રીતનું જોઈ શકાય, તો આશરે આશરે આ રીતના જોઈ શકાય. સ્કેલ મૂકીને સ્ટ્રેટ તમે દોરી શકશો. તો વલણ એટલે મૂળ શ્રેણીની મધ્યમાંથી પસાર થતું હોય, મૂળ શ્રેણી આ રીતે વધતા ક્રમમાં છે, લગભગ સુરેખ સુરેખ તમને આ રીતના વલણ જોવા મળે. શ્રેણીના સંદર્ભમાં વલણ હોઈ શકે છે. તો મિત્રો એક બીજો ઓર દાખલો જોઈ લઈએ જેની અંદર આપણે આલેખનું કામ કરવાનું છે. તો મિત્રો હવે આપણે ચાર પોઈન્ટ એકનો બીજો દાખલો જોઈ લઈએ. વધારે પડતા દાખલા આલેખના પૂછાતા નથી પરીક્ષામાં, પણ મિત્રો ભણવું જરૂરી છે, કારણ કદાચ જો બોર્ડમાં એક્ઝામમાં તમને કદાચ વિકિરણ આકૃતિની રીત અથવા તો વલણ માટેની આલેખની રીત પૂછી લેતો, તો એના માટે ખાસ આ અગત્યનો સેશન છે, આપણું લેક્ચર અગત્યનું છે. તો મિત્રો જેમ હમણાં આગળ કર્યું એ જ રીતે વલણનું આલેખન જે છે એ અલગ અલગ પ્રમાણે મિત્રો અલગ અલગ રીતે કરી શકશે. રેખા જે છે એ દર વખતે મળે એવું જરૂરી નથી, વક્ર પણ મળી શકે. એટલે હવે એવો જ એક દાખલો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. આ દાખલાની અંદર આપણને બે હજાર દસ થી સોળ સુધીની માહિતી આપી છે. પહેલો ઇન્ટરવલ, પહેલો અંતરાલ જે છે અનઇવન, એના માટે આ નિશાની આપણે બતાવીએ છીએ. ત્યાર પછી એક એક વર્ષના અંતરાલમાં આપણે કામગીરી કરી રહ્યા છીએ, જેમ આગળ કર્યું હતું એ જ રીતે. આલેખ પત્રમાં દોરો તો મિત્રો તમારે જોઈ લેવાનું, તમે બે એકમમાં પણ એક સેન્ટીમીટર લઈ શકો, કારણ અહીંયા માત્ર સાત વર્ષ છે, એટલે સાત ગુણ્યા બે એકમ લઈએ, બે સેન્ટીમીટરમાં એક વર્ષ, તો આપણે બે હજાર દસ પછી એક ખાનું છોડવાનું, પછી બે હજાર અગિયાર પછી એક ખાનું છોડવાનું, તો તમે ચૌદ ખાનાનો ઉપયોગ કરી શકો જો પરીક્ષાની અંદર આ દાખલો પૂછે કદાચ તો, બરાબર. તો એ વખતે બે સેન્ટીમીટરમાં સ્કેલ માપ લેવું. એક્સ અક્ષ ઉપર આપણે એક સેન્ટીમીટરમાં એક વર્ષ લઈ રહ્યા છીએ અને વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટરમાં લખવું હોય તો પાંચ પાંચ એકમો લઈશું આપણે, એટલે પચાસ સુધી આરામથી જઈ શકાય. આમાં અંતરાલ જે છે એ વ્યવસ્થિત એ જ પ્રકારનો લઈ રહ્યા છીએ, આમાં પેલી નિશાની આ કરવાની જરૂર નથી અવ્યવસ્થિતની, બરાબર. એટલે આમાં પાંચ પાંચ એકમ પહેલેથી લઈ રહ્યા છીએ, એટલે સીધું જ આ રીતે લખી શકાશે. એટલે એક સેન્ટીમીટરની અંદર પાંચ હજાર વ્યક્તિઓ એવું કહી શકાય, બરાબર. તો માપન કરી લઈએ, I mean આલેખન કરી લઈએ. એક્સ અક્ષ ઉપર નેચરલી અહીંયા વર્ષ છે, ઉલ્લેખ કરવો હોય તો કરી શકાય, બરાબર. અને વાય ઉપર ઓલરેડી આપણે નામકરણ કરી ચૂક્યા છીએ, તેમ છતાં લખવું હોય તો તમે આ રીતે લખી શકો છો, પ્રવાસીઓની સંખ્યા, બરાબર. એમાં કોઈ જ વાંધો નથી, બરાબર. તો હવે આપણે આલેખન કરીએ. સૌથી પહેલા તો એકમ છે પાંચ, એટલે પહેલું બિંદુ આપણને અહીંયા મળશે. આ શ્રેણી પણ ક્રમમાં જુઓ તમે તો વધતા ક્રમમાં છે. પાંચ ને બે સાત, સાત એટલે ઉપર આશરે આટલે આવશે. દસ લઈ લઈએ, ત્રીજામાં દસ, ત્યાર પછી ચૌદ છે, દસ ને ચાર ચૌદ, એટલે લગભગ આટલે પંદર થી બે લીટી નીચે આવશે મિત્રો. એક સેન્ટીમીટરમાં પાંચ એકમ લીધા છે, દસ લીટી હોય એટલે બે લીટી ઉપર જાઓ એટલે નેક્સ્ટ એકમ, એટલે દસ પછી બે લીટી ઉપર જાઓ તો અગિયાર, ચોથી લીટીમાં બાર, છઠ્ઠી લીટીમાં તેર, આઠમી લીટીમાં ચૌદ અને દસમી લીટીમાં પંદર. આલેખ પત્ર પર આ રીતના કામગીરી થશે મિત્રો, એટલે તમારે એ પ્રમાણે આલેખમાં કરવાનું આવે તો એ પ્રમાણે કરી શકશો ઇઝીલી. અને આપણને અહીંયા ચૌદ માટે ત્રીસ એકમ આપ્યા છે, પંદર માટે એકતાલીસ એકમ આપ્યા છે, ચાલીસની ઉપર એક બે લીટી લઈ લેવી પડે ગ્રાફમાં, અને છેલ્લે બે હજાર સોળ માટે પચાસ. તો અહીંયા મિત્રો જે છે એ સદંતર વધારો સીધી રેખામાં નથી જોવા મળતો, એક પ્રકારનું વક્રના સંદર્ભમાં આલેખન છે. તો આવા આલેખની અંદર જરૂરી નથી એકદમ સુરેખ વલણ મળે, તો એ વલણ જે છે એ એના સંદર્ભમાં જ હોઈ શકે. તો તમે આ રીતે પણ એને દોરી શકશો, બરાબર. વલણના દોરવાના કોઈ વ્યવસ્થિત મુદ્દા આ રીતમાં આપેલા નથી મિત્રો. આપણે પછી આગળ બીજી રીત જોઈશું, ચલિત સરેરાશની રીત. એમાં આપણે એક્ઝેક્ટ વલણ કઈ રીતે ગણવું એ પણ જોવાના છીએ ગાણિતિક સૂત્રના આધારે. એમાં આપણને એક્ઝેક્ટ વલણની રેખા, વલણનો વક્ર જોવા મળી શકે છે. તો આની અંદર મિત્રો થોડુંક આ એપ્રોક્સિમેટલી આશરે આશરે વ્યક્તિ પ્રમાણે અલગ અલગ રીતે વલણની રેખાઓ જોવા મળી શકે છે, બરાબર. પણ તેમ છતાં ભણવું તો જરૂરી જ છે, એટલે આના બે દાખલા આપણે જોયા છે. ચાર પોઈન્ટનો ત્રીજો અને ચોથો તમે મિત્રો આ જ રીતે જાતે ગણી શકશો. તો આ સેશનમાં આપણે અગત્યના સંદર્ભમાં વાત કરીએ તો સામાયિક શ્રેણીનો અર્થ જોયો, ત્યારબાદ સામાયિક શ્રેણીનું સ્વરૂપ છે એ પણ ઓબ્ઝર્વ કર્યું, સામાયિક શ્રેણીના જે ઘટકો છે એના સંદર્ભમાં થોડી માહિતી મેળવી અને અંતે આપણી વલણ શોધવાની પહેલી રીત એટલે કે આલેખની રીત જોઈ. નેક્સ્ટ સેશનમાં મિત્રો આપણે જોવાના છીએ ન્યૂનતમ વર્ગોની રીત અને એના દાખલાઓ. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધી રાખીશું. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.